નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર ભરૂચ જિલ્લાના દહેજ નજીક ભેંસલી ગામની અવાવરૂ જગ્યામાંથી એક યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો જેનું ગળું દબાવી હત્યા કરાઈ હોવાનું બહાર આવતા પોલીસે એક શખ્સની ધરપકડ કરી છે જ્યારે અન્ય ચાર શખ્સોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ હાથ ધરી છે મૂળ ઉત્તર પ્રદેશના ઝાંસીના અતુલ પટેરિયાનો ભાઈ દિલીપકુમાર ઉર્ફે દીપક વડોદરાની આર્યા રોડ લાઇસન્સમાં લાઇન્સમાં સુપરવાઇઝર તરીકે નોકરી કરતો હતો જે ભરૂચ જિલ્લાના દહેજના જોલવા ખાતે રહેતો હતો અને ડ્રાઈવરોનો હિસાબ કિતાબ રાખતો હતો જરસામાં ગત તારીખ બાવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ અતુલના પુત્રનો જન્મદિવસ હોય જેથી તેઓએ દિલીપને ફોન કર્યો હતો પરંતુ તે બંધ આવતો હતો જે બાદ સાંજના સમયે દિલીપ સાથે રહેતા બ્રિજમોહને તેમને ફોન કરીને જણાવ્યું કે વીસમી સપ્ટેમ્બરથી દિલીપ ગાયબ છે તે ગામમાં આવ્યો છે કે કેમ તે અંગે પૂછતા તે વતનમાં આવ્યો ન હોવાનું જણાવ્યું હતું તે અરસામાં દહેજના ભેંસલી ગામેથી તેનો મૃતદેહ મળી આવતા અતુલે હત્યાની આશંકા વ્યક્ત કરી દહેજ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી જેમાં પોલીસે તપાસ આગળ ધપાવતા પેનલ પીએમ કરાવવા સાથે સીસીટીવી ફૂટેજ ટેકનિકલ સર્વેલન્સ તેમજ હ્યુમન સોર્સિંગના મદદ લેવામાં આવી હતી તો બીજી તરફ પોલીસ તપાસમાં મૃતક દીપકના કાર્ડથી અલગ અલગ એટીએમથી તેના એકાઉન્ટમાં રૂપિયા ઉપાડ્યા હોવાનું માલુમ પડતા પરિવારજનોને પૂછતા તેમને કોઈ રૂપિયા ઉપાડ્યા ન હોવાનું તેમ આર્યા ટ્રાન્સપોર્ટના ડ્રાઇવિંગ કરતાં શાહનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલ તેમજ સોહેલ અહેમદ પ્રતાપગઢ સાથે રૂપિયાની લેવડ દેવડમાં વિવાદ થયો હોવાનું માલુમ પડ્યું હતું જેથી તેઓની તપાસ કરતા તે તેમજ અન્ય ચાર સાગરીતો શંકાના દાયરામાં આવ્યા હતા જેથી પોલીસે તમામ શકમંદો શાહનવાઝ ઉર્ફે ખુરશીદ ઉર્ફે સાહિલ સોહેલ અહેમદ ખાન મહમ્મદ હનીફ ઉર્ફે રાજા નસીબ તેમજ મહમ્મદ અનસ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી તે દરમિયાન માહિતી મળી હતી કે આરોપીઓ પૈકી એક ઝોલમાં ઝોલવામાં ડ્રાઈવરની નોકરી શોધી રહ્યો છે બાતમીના આધારે દહેજ પોલીસે દોડી જઈ મોહમ્મદ અનસ ઝડપી પાડી પૂછપરછ કરતા દીપકની હત્યા તેના અન્ય ચાર સાથીદારો સાથે મળી કરી હોવાની કબુલાત આપી મુંબઈથી પ્લાન બનાવી આવતા દોરડું રૂમાલ ચપ્પુ લીધા હોવાનું જણાવી તેના દ્વારા દિલીપને મોતને ઘાટ ઉતારી ભેંસલી ખાતે મૃતદેહ ફેંકી મુંબઈ ભાગી ગયા હોવાનું પણ કહેતા પોલીસે તેની અટકાયત કરી રિમાન્ડ માટેની તજવીજ હાથ ધરી અને અન્ય ચાર આરોપીઓને વોન્ટેડ જાહેર કરી તેઓને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી હેડ ઓફિસ ગુજરાત મનોમંથન નાઇન આજથી સાડા મહિના પહેલા દહેજ પોલીસ સ્ટેશન વિસ્તારના ભેંસલી ગામની સીમ વિસ્તારમાંથી એક અજાણ્યા માણસની લાશ પોલીસે કરેલી અને મરણ જનાર રીસમ છે દિલીપકુમાર ઉર્ફે દીપક ભગવત સરન ઉમર વર્ષ ચાલીસ કે જે યુપી ઝાંસી જિલ્લાનો હોવાનું અને વડોદરા આરિયા રોડલાઇન્સ નામની કંપનીમાં ટ્રાન્સપોર્ટ કંપનીમાં સુપરવાઇઝર મેનેજર તરીકે કામ કરતો લાસ્ટ ઉપર કોઈ દેખીતા ઈજાના નિશાન હોવાના કારણે એના મોત બાબતે સૌપ્રથમ દહેજ પોલીસ સ્ટેશનમાં અકસ્માત મોતનો બનાવ નોંધીને એની મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પેનલ ડોક્ટરથી પીએમ કરાવવા માટે તજવીજ હાથ આવેલી લાસ્ટનું પીએમ થતા એ લાસ્ટ ડીકમ્પોઝ થયેલી હોય અને એ એના ઉપર કોઈ દેખીતા નિશાન નહીં જણાતા હોવાના કારણે ડોક્ટર શ્રી એનો એફએસએલ રિપોર્ટ બાદ એનું મોતનું ચોક્કસ કારણ જણાવી શકાશે એ રીતનો મેડિકલ ઓફિસરે પીએમ નોટ આપેલી ત્યારબાદ આ મરણ જનાર જે કંપનીમાં કામ કરતો હતો તે ત્યાં તપાસ કરતા જાણવા મળેલું કે એ જે દહેજ રોડ વિસ્તારમાં જે એમની ટ્રાન્સપોર્ટ કંપનીની જે ટ્રકો ફરે છે એનું સુપરવાઇઝર તરીકે કામ કરવા માટે જાણવા મળેલું અને વધુ તપાસ કરતા એવું પણ જણાયેલું કે એ આ ટ્રાન્સપોર્ટ કંપનીમાં એક બીજો એક ડ્રાઈવર તરીકે માણસ કામ કરતો હતો ખુરશીદ ઉર્ફે શાહનવાજ જાદ ખાન કે જે યુપી જિલ્લાના પ્રતાપગઢ નું હતું એને પગાર બાબતે આ દિલીપ સાથે માથાકૂટ થયેલી હતી જેથી પોલીસે ઇનિશિયેટીવ લઈને આ દિશામાં વધુ તપાસ કરેલી તો આ જે આ ખુરશીદ ઉર્ફે શાહનવાજ છે એ પણ આ જે આ બનાવ બનેલો એના બે એક દિવસ પછી નોકરી છોડીને જતો રહેલો કોઈને કંઈક કંઈક પણ કયા વગર અને એનો મોબાઈલ પણ બંધ બંધ હાલતમાં જણાયેલો જેથી પોલીસે ટેકનિકલ સર્વેલન્સ અને

બહાર નીકળેલા એવું તપાસમાં જણાયેલું જેથી વધુ તપાસ કરતા ખુરશી ચાર માણસો બોલાવેલા હતા એમના નામ જાણેલા તો એક સોહિલ અહેમદ બીજો મોહમ્મદ હદીશ અને એક મોહમ્મદ અનસ નામનો ઈસમ એ મુંબઈ થી આવેલા હતા અને આ લોકોની મુવમેન્ટ પણ જોતા મરણ જનાર જે ની જે મુવમેન્ટ હતી એના સાથે મુવમેન્ટ આ બધાની હોય એવું તપાસ દરમિયાન જણાયેલું ત્યારબાદ આ જે મરણ જનારના બેંક એકાઉન્ટની તપાસ કરતા એ મરણ જનારના મોત બાદ પણ એના બેંક એકાઉન્ટમાંથી પૈસા વિડ્રોલ થયેલા હોવાનું જણાયેલું અને એ બાબતે એના પરિવારજનોને પૂછતા કોઈએ પણ એના એકાઉન્ટમાંથી પૈસા વિડ્રો નહીં કરેલા હોવાનું જણાયેલું જેથી આ જે ચાર ચાર માણસો ઉપર શંકા હતી એ માણસો ની કરતા એમના જે સરનામાં હતા રહેણાંક ના UP ત્યાં પણ તપાસ કરતા મળી નહિ આવેલા અને ત્યારબાદ આ વધુ તપાસ કરતા આ ચાર પૈકી નો એક માણસ મોહમ્મદ હનીશ અ મોહમ્મદ અનસ હમીદ કે જે પ્રતાપગઢ છે એ એને ગઈકાલે અંકલેશ્વર ખાતેથી થી દહેજ પોલીસ સ્ટેશનના ના શ્રી અ HD ઝાલા અને એમના ટીમના ના માણસો એ ઝડપી પાડેલો અને એને પૂછપરછ કરતા આ વધુ જણાવેલું કે આ આ જે મરણ છે દિલીપ દીપક એને ખાન એના ત્યાં જે ડ્રાઈવર તરીકે કામ કરતો હતો એને પગારના બાબતે તકરાર હતી શાહનવાજે દિલીપ પાસેથી પૈસા લેવાના હતા પગારમાં આ દિલીપ પૈસા આપતો નહીં હોવાના કારણે શાહ નવાજે એના બધા જે મિત્રો છે બાપીના સોહેલ મોહમ્મદ જે રાજા નામથી ઓછા છે અને એક બીજો નફીસ નામનો એ ચારેય જણાને મુંબઈ મુંબઈથી બોલાવેલા પૈસા કઢાવવા માટે જેથી એ ચાર ચાર જણા મુંબઈ થી એક વેગન આર ગાડીમાં આવેલા રસ્તા રસ્તામાંથી એ લોકો એ plan જ કરેલો હતો કાવતરું ઘડેલું હતું કે આ પૈસા કઢાવવા માટે જરૂર પડે તો એનું મોત પણ નીપજાવવું પડે તો એનું મોત પણ નીપજાવીને એના પાસેથી પૈસા કઢાવવાના છે જેથી એમને રસ્તામાંથી એક રસ્સો અને એક રૂમાલ પણ ખરીદેલો હતો અને સાથે એક ચાકુ પણ ખરીદેલો હતો એ બધા એ ચારે જણા અહીંયા જોડવા ખાતે આવેલા અને આ જે શાહનવાજ જાહીદ ખાન છે જેનું ઉર્ફે નામ સાહિલ છે એને મળેલા ત્યારબાદ આ સાહિલે દિલીપને બોલાવેલો અને એને ફોસલાવીને ગાડીમાં બેસાડી દીધેલો ત્યારબાદ ગાડીમાં બેસાડીને એની જુદી જુદી જગ્યાએ લઈ ગયેલા અને એને આ બધા જે સાથેના એના મિત્રો હતા બધા ભેગા મળીને એને ગાડીમાં નીચે સીટ નીચે એને રસ્સાથી બાંધીને સીટ નીચે દબાવી દીધેલો અને એના ભાગે તથા ભાગે દબાવી એના એના જે જે હતું એ એટીએમ કાર્ડ અને પાસે રોકડ રકમ થોડી ઘણી હતી એ પણ આ લોકોએ લઈ લીધેલી અને ત્યારબાદ એના એટીએમ કાર્ડમાંથી પૈસા પણ ઉપાડેલા અને છેલ્લે એને ગળું દબાવીને અને રૂમાલ વડે અને રસ્સા વડે એના પગ બાંધીને એને મોત નીપજાવેલા હોવાની આ હકીકત અનસને પકડતા એને જણાવેલી છે આ બાબતે દહેજ પોલીસ સ્ટેશને મેડિકલ ઓફિસર શ્રીને પીએમ અભ્યાસ કરીને એના મોતનું ચોક્કસ કારણ જાણવા માટે પૂછપરછ કરતા અને આજે તપાસમાં જે વિગતો મળેલી એ બાબતેથી મેડિકલ ઓફિસરને માહિતગાર કરતા મેડિકલ ઓફિસરે આનું ગળું દબાવવાથી અને છાતી દબાવવાથી પણ મોત થઈ શકે એવું પ્રાથમિક મોતનું કારણ પણ આપેલું અને એ મોત પ્રાથમિક મોતના કારણ ભાઈ અતુલ અતુલ ફરિયાદ ફરિયાદ લઈને દહેજ પોલીસ સ્ટેશન ખાતે મર્ડરનો ગુનો દાખલ કરવામાં આવેલો છે આ રીતે દહેજ પોલીસ સ્ટેશન ના પીઆઈસી એચડી ઝાલા અને એમની પોલીસ સ્ટેશન દ્વારા સૌ જે અજાણી લાશ મળેલી હતી અને એનું કોઈ મોતનું ચોક્કસ કારણ પણ નહોતું જણાયેલું

પકડાયેલા આરોપીને પૂછપરછ કરતા આને આને મોતને દિલીપને મોતને ઘાટ ઉતારી એને વેસલી ગામની સીમમાં નાખી દઈ અને ત્યારબાદ આ એમને જે ગુનામાં ઉપયોગ કરેલો હતો રૂમાલ અને રસ્સાનો તથા ચાપુને નર્મદા નદીમાં એમને નાખી દીધેલા હોવાનું છે તો આ સંબંધમાં જે પકડાયેલા આરોપી અનજ છે એના આજે નામદાર કોર્ટમાં રજૂ કરી વધુ રિમાન્ડ મેળવી આ જે એમને પુરાવાનો નાશ કરેલો છે ગુનામાં જે જે વસ્તુનો ઉપયોગ કરેલો છે બધી તમામ મુદ્દામાં રિકવર કરવા માટે અને એના સાથેના આરોપીઓ ને ધરપકડ કરવા માટે ગાડી આગની તપાસ કાર્યવાહી હાથ ધરવા